Welcome to Ami's.
Sheetal.
હે.
નહીતર છે ને ચોળ થઈ જાય.
હમ હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય Shri Krishna. Welcome to Ami's vlog. તો આજે તમને અપડેટ એ આપવાની છે કે મેં મારી ચેનલનું નામ ચેન્જ કરી નાખ્યું છે અમીઝ વ્લોગ અમી મહેતા રાવલમાંથી. એનું એક રીઝન કહું કે ભાઈ, હું બહાર જતી હોય, કોઈ મને મળે તો એમ કહું કે મેં નવી ચેનલ સ્ટાર્ટ કરી છે, યુટ્યુબ ચેનલ, તો બટ ઓબ્વિયસ છે, બધા પૂછવાના શું નામ રાખ્યું છે, તો હું એમ કહું કે અમી મહેતા રાવલ. તો હવે હું મહેતાનું સ્પેલિંગ અલગ લખતી હોય, બીજો અલગ લખતા હોય, તો એ અલગ ટાઈપ કરે. હવે એટલી ફેમસ તો હું થઈ નથી કે પહેલું જ નામ મારું આવી જાય યુટ્યુબમાં. તો મતલબ બહુ ટાઈમ મને ટાઈપ કરવામાં બી ખાસું લાંબુ હતું, એટલે વાર લાગતી હતી. એટલે મેં વિચાર્યું કે હવે નામ ચેન્જ કરી અને હું શોર્ટ એન્ડ સ્વીટ કંઈક નામ રાખી દઉં. તો મારા માઇન્ડમાં એ જ આવ્યું કે અમીઝ વ્લોગ, તો બસ એ નામ ચેન્જ કરી નાખ્યું છે. અને બાકી આજે સિચ્યુએશન એવી છે કે હું બહુ લો ટેમ્પરેચર એસી હતું, એમાંથી સડનલી તડકામાં બહાર નીકળી, એટલે અત્યારે મારું માથું બહુ જ દુખે છે. મારા સાસુએ મને એમ તેલ નાખીને એકદમ માલિશ કરી દીધી છે, પણ હજી તોય થોડોક પેઇન છે, પણ રાહત છે તેલ નાખ્યું એટલે. એટલે આ એક ન્યૂઝપેપરમાં પણ લેખ આવ્યો હતો કે ક્યારેય એસીના લો ટેમ્પરેચરમાંથી બહાર ના નીકળવું. મિનિમમ જે એસીનું ટેમ્પરેચર રાખો ને ટ્વેન્ટી એઇટ સુધી રાખવું, એનાથી ઓછું ના રાખવું. એનાથી શું થાય કે તમે પછી એ લો ટેમ્પરેચરમાંથી બહાર નીકળો ને તો પ્રોબ્લેમ થવાના. પણ આજે મારે પરિસ્થિતિ એવી હતી કે રહેવું પડે એમ જ હતું અને પછી બહાર નીકળવાનું થયું, એટલે આજે અત્યારે પરિસ્થિતિ આવી થઈ ગઈ છે. બટ હવે થોડીક રાહત લાગે છે તેલ નાખ્યું એટલે. બસ, તો આ તમને આપવાની હતી અપડેટ. બસ પછી હું શોપિંગ માટે ગઈ હતી ત્યારે જે મટીરિયલ લઈ આવી હતી, તો મેં મારા માટે આ મટીરિયલ લીધું હતું, તો મારે એને સ્ટીચ કરાવવા આપવું હતું. પણ મને આ બંને જે આ નીચેની સલવારનું મટીરિયલ હતું એ પણ ગમતું હતું, એટલે મેં વિચાર્યું બંનેના ઉપરના હું ટોપ સ્ટીચ કરાવી લઉં, જુગાડ. એટલે મેં એના માટે નીચે બે માટે લઈ લીધા કુર્તી પેન્ટ અને બંનેનું ટોપ સ્ટીચ કરાવવા આપી દીધું. સ્ટીચ થઈને આવશે એટલે હું લુક બતાવીશ કે કેવો લુક લાગે છે જુગાડનો. બસ પછી રાત્રે અમે બધા બેઠા હતા બહાર, માથું દુખતું હતું એટલે બહાર થોડીક ઠંડકમાં બેઠા તો થોડીક વાર ફ્રેશ થઈ ગયું. અને ઘણાનું નેચર ને વાઇબ જ એવી હોય કે તમે એની સાથે બેસો ને તો આમ તમે ફ્રેશ ફીલ કરો. તો બસ, અને છોકરાઓ બધા રમતા હતા મસ્ત.
દાદા દાદા છે.
જાજા જાજા છે, શું છે પણ જાજા જાજા?
શીતલ.
હે?
શીતલ.
શ્રીખંડ? બાજ આમાં શ્રીખંડ છે?
હા.
આવું શ્રીખંડ હોય કોઈ દિવસ?
હા.
શું હા?
હમ.
પપ્પા ગયા હતા વાડીએ, તો ત્યાંથી લાવ્યા હતા માંડવી ને ખુશીને એ દેખાતું હતું શ્રીખંડ. હવે બસ હું ઘરના બધા કામની જવાબદારીમાંથી ફ્રી થઈ ગઈ છું, કેમ કે ખુશી બધા જ કામ કરવા લાગી છે. અને ખુશી આ નળી પહેલી વખત જોઈ હતી તો એ બહુ એક્સાઇટેડ હતી, કેમ કે એને ક્યારેય વિચાર્યું નહોતું કે એક સાઈડથી પાણી નાખીએ તો બીજી સાઈડ નીકળે, એટલે એ બહુ જ એક્સાઇટેડ હતી.
ચાલુ થાય છે હો, ચાલુ થાય છે.
આવ્યું. નીચે નીચે રાખવાની નળી, નીચે, હા, થોડાક નીચે, હા, આવ્યું. હવે બીજા કુંડામાં, હવે લીમડાને.
બસ પછી મમ્મી બનાવતા હતા સુખડી, તો એના માટે આ ગાયનું ઘી કાઢ્યું, કેમ કે જો ખુશી પણ ખાય તો એના માટે પણ સારું, એટલે ગાયનું ઘી ગરમ કરવા રાખી દીધું. અને હવે એમાં લોટ નાખી અને મમ્મીએ સ્ટાર્ટ કરી દીધું હતું શેકવાનું. આ સહેજ બ્રાઉનિશ કલરનું થઈ ગયું. હા, કેટલી મિનિટ ઠરવા દેવાનું?
પાંચેક મિનિટ જેવું ઠરવા દેવાનું, નહીતર છે ને ચવળ થઈ જાય.
હમ બસ પછી પાંચ મિનિટ ઠંડુ થઈ ગયું એટલે મમ્મી એમાં એડ કરી દીધો ગોળ, અને ગોળ એડ થઈ ગયો પછી જે થાળી હતી એમાં પાથરી દીધો અને ઠંડુ થઈ ગયું એટલે એના પીસીસ કટ કરી લીધા. બસ તો અત્યારે વાગ્યા છે રાતના નવ. હું કરતી હતી વિડીયો એડિટિંગ. જમવાનું હજી બાકી છે, તો હવે હું જમીશ પછી કરીશ અપલોડ. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. Thank you.